નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, રાજકોટને રંગીલું શહેર એવું એક વિશેષણ આપવામાં આવે છે, પણ રાજકોટ ખરેખર સાંસ્કૃતિક શહેર પણ છે, કારણ કે અહીંના કલાકારો, અહીંના સંગીતને લગતા કલાકારો અને સંગીતને સાંભળનાર શ્રોતાઓ, આ બધા જ એક એવા પ્રકારનું માહોલ ઊભો થયો છે રાજકોટમાં કે હવે રાજકોટને માત્ર રંગીલું નહીં પણ રાજકોટ છે એ સાંસ્કૃતિક શહેર પણ બની રહ્યું છે અને બની ગયું છે. તાજેતરમાં રાજકોટમાં એક એવા કલાકાર જેમને સતત પંદર કલાક સુધી લાઈવ સ્ટેજ ઉપર માત્ર મુકેશજીના જ ગીતો રજૂ કરી અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ નોંધાવ્યો છે અને એ કલાકાર આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. એ કલાકારનું નામ છે અલ્પેશભાઈ ડોડિયા. અલ્પેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. અલ્પેશભાઈ, આમ તો પંદર કલાક સુધી ગાવું એ આમ જુઓ તો બહુ એક અઘરું કઠિન કામ છે, પણ આના માટે તમે તૈયારી શું કરી હતી?
તૈયારીમાં તો એવું છે કે છેલ્લા ત્રણેક મહિનાથી અમારું આ એક ડ્રીમ પ્રોજેક્ટ હતો કે આ વસ્તુ કરવી, પણ તેના માટે મોસ્ટ ઓફ લાઈવ મ્યુઝિક હતું એટલે ઓર્કેસ્ટ્રાની એની તૈયારી કરવાની હતી, પણ કોઈ આ કાર્ય માટે તૈયાર નહોતું થતું કે અમે પંદર કલાક વગાડશું.
હમ હમ બરાબર. હમ હમ અચ્છા. હમ
પછી મેલોઝમાં રાજુ કાકા છે, રાજુભાઈ ત્રિવેદી, એને મળ્યો, પણ એણે પહેલાં તો એમ જ કીધું કે હું છ કલાક વગાડીશ, બીજા નવ કલાકની વ્યવસ્થા તું કરી લેજે.
હમ હમ બરાબર બરાબર.
પણ પછી એકબીજા ઉપર એટલો ભરોસો મૂકી અને એવું નક્કી કર્યું છેલ્લે કે એની તો ઉંમર પણ મોર ધેન સિક્સટી છે, પણ રાજુભાઈએ હિંમત દેખાડી અને મેં થોડોક એના ઉપર કોન્ફિડન્સ રાખ્યો, એણે મારા ઉપર કોન્ફિડન્સ રાખ્યો, એમ કરીને અમે લોકો એકસો સિત્તેર ગીતની સ્ક્રિપ્ટ બનાવી.
હમ હમ ઓ હમ અચ્છા. હમ હમ
ટોટલ બસો ને ત્રીસ ગીત અમે લીધા હતા.
હમ હમ હમ
એમાંથી એને અનુકૂળ હોય, મને અનુકૂળ હોય, ઓડિયન્સને પાછા અનુકૂળ હોય, એ રીતના એકસો સિત્તેર ગીત અમે પસંદ કર્યા.
હા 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 બરાબર.
અને એની પાછળ રાજુભાઈ ત્રિવેદીની સતત સવારના છ થી રાતના બાર સુધી કન્ટિન્યુ કીબોર્ડ ઉપર મહેનત, એને હિસાબે જ એકસો સિત્તેર ગીત અમે રજૂ કરી શક્યા.
હમ હમ કરી શક્યા, વાહ.
બાકી મુકેશજી કોઈ એવા સિંગર નથી કે જેના કોઈ કીબોર્ડવાળા કે ઓર્કેસ્ટ્રાવાળા પાસે સો ગીત તૈયાર નીકળે, કારણ કે પચાસ ગીતમાં તો ઇન્ડિયાનો તો હું પણ દુનિયાનો કોઈ પણ શો મુકેશનો થઈ જાય.
હમ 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 સાચી વાત.
એટલે સાચા ધન્યવાદ રાજુભાઈ ત્રિવેદીને છે.
રાજુભાઈ રાજુભાઈ આમે ભલે આપ કહો કે બાસઠ વર્ષ પર વર્ષોથી એમની જે ઉર્જા છે એ સંગીતના કારણે હજી એવી ને એવી ટકી રહી છે.
હમ
અને રાજુભાઈ જો અત્યારે સાંભળતા હોય તો રાજુભાઈને ખૂબ ખૂબ એના માટે અભિનંદન પણ આપણે આપીએ.
હમ
ખાસ કરીને અલ્પેશભાઈ, જ્યારે હમણાં જ આપે વાત કરી કે મુકેશજીના ગીતો જ્યારે પસંદ કરવાના હોય તો એમાં આપે ઓડિયન્સનું પણ થોડુંક ધ્યાન રાખ્યું, અને બીજું સતત પંદર કલાક સુધી, એટલે એ પંદર કલાક નો કોઈ પેલાનો રેકોર્ડ તો હશે અથવા તો તમે એનો અભ્યાસ કર્યો હશે, તો એ શું હતું?
હમ ધ્યાન રાખ. હમ આના પહેલાંનો રેકોર્ડ તેર કલાક ચાલીસ મિનિટ અને એકસો એકાવન સોંગનો હતો, જે આપણા રાજકોટના જ કલાકાર શ્રીકાંત નાયરના નામે.
અચ્છા, શ્રીકાંત નાયર. હા હા હા.
એટલે અમારે કોઈ એવું નહોતું કે એ રેકોર્ડ બ્રેક કરવો, પણ અમારે એક પ્રયાસ કરવાનો હતો કે અમારી કેપેસિટી શું છે એ માપવાની હતી, અને શ્રોતાઓની કેપેસિટી કેટલા ગીત સાંભળવાની છે મુકેશના, કે મુકેશને લોકો કેટલો પસંદ કરે છે એ માપવાનું હતું.
હમ હમ પ્રયાસ. બરાબર બરાબર. હમ હમ. વાહ વાહ. હમ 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 હમ. વાહ, સરસ. અચ્છા, તો જે શ્રીકાંત નાયર એનો કિશોર કુમારના મોટા ભાગના ગીતો હતા, અને એ પેલા આપણા ઉપાધ્યાયભાઈ છે એમને કંઈક કરાઓકે ઉપર નવ કલાકનો એમનો રેકોર્ડ હતો.
હા, હાજી.
એ કરાઓકે હતું, આખી અલગ પેટર્ન છે, પણ લાઈવ ગાવું અને જનરલી ત્રણ કલાકનો કાર્યક્રમ હોય તોય બે ત્રણ રિહર્સલ, તૈયાર આર્ટિસ્ટ હોય તોય બે ત્રણ રિહર્સલ આપવા પડે, ત્યારે પંદર કલાક જ્યારે રજૂ કરવાના હોય તો આપે કહ્યું કે ત્રણ મહિના સુધી અમે સતત એકબીજાના સંપર્કમાં હતા, તો જ્યારે રિહર્સલ ગોઠવવાના હોય ત્યારે તમારે અને જે સાજિંદાઓ, ખાસ કરીને રાજુભાઈના નેતૃત્વ હેઠળ જે તૈયારીઓ થતી હતી એ કયા પ્રકારની હતી?
હમ હમ હમ. અમે ત્રણ સેશનમાં રિહર્સલ રાખ્યું હતું, કારણ કે એક સાથે તો પોસિબલ નહોતું.
બરાબર. હમ
પહેલું રિહર્સલ કર્યું એ છ કલાકનું કર્યું, આ કન્ટિન્યુ.
છ કલાક. ઓ
બીજું રિહર્સલ કર્યું એ લગભગ બાર કલાકનું કર્યું, અને છેલ્લું રિહર્સલ જે કર્યું એ સવારના સાતથી રાતના બાર સુધીનું કર્યું.
ઓહો,
એ હા, એટલે એ અમે પંદર નહીં સત્તર કલાકનું રિહર્સલ કર્યું, જેના પરિણામે પંદર કલાક રજૂ કરી શક્યા.
સવારે સાત. ઓ, ત્યારે પંદર કલાક. વાહ વાહ. એટલે જે ખાસ કરીને અલ્પેશભાઈ વિશે સમાચાર, ન્યૂઝ ને એ બધું તો આપે વાંચ્યું જ હશે, પણ એ એનું જે મેકિંગ છે, એનું જે તૈયારી છે, એના વિશે બહુ ઓછું કદાચ ઉલ્લેખ થયો છે અથવા તો ક્યાંક એની નોંધ નથી લેવાની. તો આજે આપ સૌ જુઓ છો કે એ પંદર કલાકના કાર્યક્રમ માટે એમને કેટલી તૈયારીઓ કરવી પડી હતી. તો અલ્પેશભાઈ, મને એ જણાવો કે મુકેશજીના જ ગીતો ગાઓ છો કે પછી બીજા અન્ય કલાકારો?
ના, હું ખાલી મુકેશજીના જ ગીતો ગાઉં છું.
અચ્છા,
અને ગુજરાતમાં મેં સાઠથી વધારે મારા શો કરેલા છે.
સરસ, વાહ વાહ,
અમદાવાદ, સુરત, બરોડા, જુનાગઢ, જામનગર, ભાવનગર, લગભગ દરેક સિટીમાં મેં શો કરેલા છે અને ઓડિયન્સ મને એઝ એ મુકેશ એક્સેપ્ટ કરે છે.
હમ હમ સરસ સરસ. અચ્છા, કેટલા વર્ષથી લગભગ?
એટલે મ્યુઝિક ફિલ્ડમાં તો હું બત્રીસ વર્ષથી છું.
ઓ,
સોળ વર્ષનો હતો ત્યારથી કીબોર્ડ પ્લે કરતો, પણ સિંગિંગમાં હું બે હજાર ને અગિયારથી છું, એટલે લગભગ તેરક વર્ષથી હું સિંગિંગ કરું છું.
શું વાત છે. અચ્છા, વાહ, બહુ સરસ.
અને આ સમગ્ર કાર્યક્રમનું જે શરૂઆત થઈ, જેનો પાયો નખાણો, એની વાત કરું કે અમને મને ખુદને આવો વિચાર આવ્યો અને મારા મિત્ર છે અરિયંત ઇન્વેસ્ટમેન્ટના ફાઉન્ડર મેહુલભાઈ રવાણી, કે જેને મેં પ્રસ્તાવ મૂક્યો કે ભાઈ મારે આ રીતનું એક કાર્ય કરવું, તો મને કે તને કોન્ફિડન્સ છે ગવાઈ જશે?
હમ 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 હા હા, મેહુલભાઈ, યસ. હમ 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 બરોબર. હમ હમ બરાબર.
મેં કહ્યું સો ટકા, મને ત્રણ મહિનાનો ટાઈમ આપો એટલે હું કરીશ.
હમ હમ
એટલે પછી એણે બધી મેન સ્પોન્સરશીપ આપી અને આના મેન આયોજક જ મેહુલભાઈ હતા, એટલે એણે પોતે એન્કરિંગ પણ પંદર કલાક કર્યું આમાં, એનો પણ રેકોર્ડ થયો છે.
હમ હમ હા હા હા
અને બહુ લાગણીશીલ અને મને નાના ભાઈની જેમ રાખે છે, એટલે એના હિંમતને હિસાબે આ કાર્યક્રમ સફળ થયો.
હમ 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 સરસ થઈ શકે. સરસ સરસ. હંમેશા કોઈને કોઈ આપણા એક કલાકાર જ્યારે સ્ટેજ ઉપરથી કે કોઈ પણ પ્લેટફોર્મ ઉપરથી જ્યારે પ્રસ્તુત થતો હોય ત્યારે એને એક હંમેશા સપોર્ટની જરૂર પડે છે. એ પછી આર્થિક હોય, માનસિક હોય, કોઈ પણ હોય. અને આપ જેવા કલાકારને જ્યારે અરિહંત આપે કહ્યું એમ મેહુલભાઈ, એમના દ્વારા સપોર્ટ મળ્યો છે, એટલે રાજકોટ માટે આપણે ગૌરવ લેવા જેવી વાત એ છે કે રાજકોટમાં આવા કાર્યક્રમો થતા હોય ત્યારે એક આવા આયોજક પણ આપણી સાથે હોય છે, એ ખૂબ નોંધ લેવા જેવી બાબત છે.
જરૂરી છે.
અલ્પેશભાઈ, મુકેશજીએ તો મને એમ છે લગભગ કેટલા ગીતો ગાયા હશે?
આમ ફિલ્મી ગીતો એણે નવસો બોતેર ગાયેલા છે, બાકી ગુજરાતી, મરાઠી, પછી ભજન એવું બધું એડ કરી તો એક હજાર ને બાર સમથિંગ થાય છે.
નવ. હા. હમ હમ અચ્છા,
કદાચ પાંચ દસ ગીતની મને ખબર નહીં હોય તો મારા રેકોર્ડ પ્રમાણે એક હજાર ને બાર આસપાસ થાય છે.
હા હા. હમ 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 હા, એ સ્વાભાવિક છે કે એમને ગુજરાતી પણ ગીતો એમના પોતાનું એક છે આલ્બમ, એમાં પણ છે.
ઘણા ગાયા,
આ ઉપરાંત ચોપાઈઓ પણ બહુ સરસ ગાઈ છે એમણે.
આ ઘણી ગાય.
મુકેશજીના જીવન પ્રત્યે એમનું આમ ઓલ ઓવર એક કલાકાર તરીકે તમે કઈ રીતે એને મૂલવો?
મુકેશજી મારો ત્રણ જુલાઈ પંચોતેરમાં જન્મ છે અને અઠ સત્યાવીસ ઓગસ્ટ છોતેરમાં મુકેશજી ગુજરી ગયા.
વાહ.
એટલે મને એના જીવન વિશે જેટલું મેં બાયોગ્રાફીમાં જોયું અથવા તો કોઈ પાસે સાંભળ્યું એ જ.
હમ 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 બરાબર.
બાકી હું સમજનો થયો કે એંસી એક્યાસીમાં પાંચ છ વર્ષનો થયો હોઈશ ત્યારે અમારા ઘરમાં એક નવું પાનાસોનિકનું ટેપ આવ્યું હતું ને કેસટ મુકેશની જ મારી પાસે લગભગ સાઠ એક કેસટો હશે.
હમ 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 હા હા અચ્છા.
ત્યારે મને શોખ નહોતો, પણ મારા ફાધર એ મુકેશના બહુ શોખીન હતા અને એ પોતે પણ ગાય છે હજી, પ્રવીણભાઈ ડોડિયા.
હમ ફાધર. શું વાત! શું નામ એમનું? પ્રવીણભાઈ.
એ એક્યાસી વર્ષની ઉંમર છે પણ હજી સ્ટેજ પર પરફોર્મ કરે છે.
શું વાત છે, વાહ.
એટલે આ ઓનલી સાંભળી સાંભળીને, બાકી કોઈ એવો ઈરાદો નહોતો કે ભવિષ્યમાં હું આ ગીતો ગાઈશ,
હમ હમ ઓ.
પણ મગજમાં છપાઈ ગયેલા ગીતો.
હમ
અને મુકેશના કોઈ પણ ગીત તમે કહો, એકસો સિત્તેર નહીં કદાચ બસો સિત્તેર હોય તો એક એક ગીતમાં મારે લિરિક્સની જરૂર નથી, વિધાઉટ લિરિક્સ ગાવ આવો.
હમ હમ શું વાત છે, લિરિક્સ વગર? વાહ વાહ. આ પણ એક રેકોર્ડ છે કે આટલા બધા ગીતો લિરિક્સ વગર ગાવા એ પણ ખરેખર પ્રશંસનીય બાબત કહેવાય. અલ્પેશભાઈ, આપે આપના પિતાશ્રીની વાત કરી તો આપના પરિવારમાં કોઈ ખરું કલા, આપનો જે વારસો છે એ સંભાળે?
એટલે મારા વાઈફ છે, એ પણ ગાય છે, હા સિંગર જ છે, પણ એ જે થોડું શરૂઆત છે, થોડું શીખે છે, પણ બે એક વર્ષમાં એ પણ સારા સ્ટેજે આવી જશે.
હા. અચ્છા. હા હા. શરૂઆત. હા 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 હા.
પછી મારા ડોટરને શોખ છે, પણ એ ખાલી મારા ઘરે જ ગાય છે, એ ઓન સ્ટેજ કોઈ દી નથી ગાતી.
અચ્છા. કેવડી છે?
એ ઓગણીસ વર્ષની.
ઓગણીસ વર્ષ, સરસ. તો આપની ઉંમર આમ તો પુરુષ છો એટલે પૂછી શકાય,
<laughs> મારી ફોર્ટી એટ.
કેટલી ઉંમર હશે? Forty eight.
હમ
એટલે બહુ જ સારું કહેવાય કે ફોર્ટી અડતાલીસ વર્ષે હજી અવાજમાં એટલી જ તમારી ઉર્જા દેખાય છે. અને ખાસ કરીને મને એ પૂછવાનું પણ મન થાય અલ્પેશભાઈ કે અત્યારે કેરિયર છે એ સંગીત છે એ ગૌણ બની જાય છે અને મેઇન આપણે પરિવારને સંભાળવાનો હોય એટલે આપણે એ થોડું એ પણ ધ્યાન આપવું પડે. તો તમારા કિસ્સામાં એવું કંઈ ખરું કે તમે જોબ કરતા હો અથવા તો વ્યવસાય કરતા હો કે ખાલી મ્યુઝિકને સમર્પિત છે?
બે હજાર અગિયારથી વીસ સુધી તો મ્યુઝિકમાં બહુ સરસ રીતે ઘર ચાલતું હતું, પણ જ્યારે આ કોરોના કાળ આવ્યો, લોકડાઉન આવ્યું, ત્યારે દેખાડી દીધું કે કલાકારની કોઈ ઓકાત નથી.
હમ હમ બરાબર. હમ બરાબર.
ત્યારે અમે લોકો, મારી પાસે તો બીજો કોઈ વિકલ્પ નહોતો આવકનો, પણ એવા સમયે રાજકોટના કલાકારો જે ઘણા બધા સંસ્થા ચલાવતા હતા એ લોકોએ ઘણી હેલ્પ કરી અને એ બે વર્ષ કાઢ્યા પછી જ્યારે લોકડાઉન ખુલ્યું એકવીસમાં, ત્યારથી ત્રણ વર્ષ મેં પાછી જોબ શરૂ કરી કારખાનામાં.
હમ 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 બરાબર. વાહ. હમ હમ વાહ. કારખાનામાં?
હા, એટલે હું એકચ્યુઅલી વુડનનો કારીગર છું.
અચ્છા. એમ.
અમે ઘરઘંટી બનાવી.
હમ એ વાહ.
હા, એટલે આખો વુડન ડિપાર્ટમેન્ટ હું સંભાળતો.
અચ્છા.
પછી ત્રેવીસ પછી પાછું પાટે ચડી ગયું એટલે વળી કામ મૂકી દીધું.
હમ હમ <laughs> એટલે અત્યારે ટોટલી મ્યુઝિક.
Totally music.
સરસ, વાહ. અલ્પેશભાઈ, ઘણા બધા સંગીતના ચાહકો ને ઘણા બધા તમારા શ્રોતાઓ પણ કદાચ આમાં જોઈ રહ્યા છે, તો એક કલાકાર તરીકે જે બીજા કલાકારો આવી રીતે જે કેરિયર બનાવવા માગે છે એમને આપ શું કહેશો?
હું તો મારી જાતને એવું માનું કે હું પોતે હજી શીખું છું, તો હું કોઈને સલાહ દેવાને લાયક નથી કે કે સૂચન દેવાને લાયક નથી.
હમ હમ સલાહ કરતા એ તમારા અનુભવના આધારે. હા.
છતાં તમે રિયાઝ કરશો જેટલો વધારે એટલું સારું છે.
હમ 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 બરાબર.
બાકી એનો કોઈ બીજો ઉપાય નથી.
અચ્છા. હા.
સારું ગાવા માટે તમારે દિવસમાં કલાક દોઢ કલાક રિયાઝ જરૂરી છે.
વાહ. એટલે અહીંયા જ આ જ પ્લેટફોર્મ ઉપર થોડા સમય પહેલાં ડૉક્ટર કિંજલનો અમે ઇન્ટરવ્યૂ લીધો ત્યારે એક તમારા જેવી જ બહુ સરસ વાત કરી, એટલે દોહરાવું છું, જે રિયાઝ કરે એ જ રાજ કરે છે.
હમ સો ટકા,
એટલે સંગીત અને કલાકારો માટે આ બહુ એક નાનું વાક્ય છતાં ઘણું બધું કહી જાય છે કે જે રિયાઝ કરે એ જ રાજ કરે છે. તો અલ્પેશભાઈ, આજે કરુણા ટોક સ્ટુડિયોમાં આવી અને આપે ખૂબ જ સરસ મજાની વાતો કરી. આ સિવાય આપ જે કંઈ કહેવા માંગતા હો, ખાસ કરીને જે હમણાં જ જે કાર્યક્રમ થયો એ બાબતે, તો આપ અમારા આ પ્લેટફોર્મના માધ્યમથી કહી શકો છો.
સો ટકા. અમે જ્યારે આયોજન કર્યું પંદર કલાકનું, ત્યારે સૌથી મોટો પ્રશ્ન હતો શ્રોતાઓનો, કે પંદર કલાક તો કોઈ શ્રોતા બેસવાના નથી.
હમ બરાબર. હા, બરાબર.
એટલે પહેલાં તો દરેક મીડિયાવાળાનો પણ આભાર માની છીએ અમે કે એ લોકોએ પબ્લિસિટી એટલી આપી અને અમારી જે એક્સપેક્ટેશન હતી કે સવારે નવથી કોણ આવશે, પણ છતાં એ લોકો રોટેશન થતાં થતાં અમે એન્ટ્રી કરેલી છે જેટલા આવ્યાની, લગભગ આડત્રીસો લોકોએ આ અમારો શો માણ્યો.
હમ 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 કલા લાઈવ. સરસ.
એટલે એ એક અમારા માટે બહુ ગૌરવ લેવા જેવી બાબત છે.
વાહ.
અને પાંચથી લગભગ હું માનું ત્યાં સુધી પાંચથી દસ શ્રોતા એવા હતા કે જે મારા પહેલાં આવી ગયા હતા સાડા આઠના, અને રાતના સાડા બારે મને જ્યારે મેડલ આપ્યું ત્યાં સુધી ત્રણેય ટાઈમનું ટિફિન ઘરેથી લઈને આવ્યા હતા.
હમ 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 શું વાત છે. હમ ક્યાં વાત.
એટલે એ અમારા બધા માટે ગૌરવની વાત છે.
વાહ. આ શ્રોતાઓ પણ જો અત્યારે દર્શક બનીને જોઈ રહ્યા હોય તો ખાસ આપને ખૂબ ખૂબ રાજકોટના ગૌરવ આપ કહી શકાય એવા શ્રોતાઓ છો, એટલે આપને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે રાજકોટના જ કલાકારને આપે આટલો બધો સમય ફાળવી અને ખાસ ટિફિન લઈને સાંભળવા આવતા હોય, એ એવા કિસ્સા તો બહુ ઓછા બનતા હોય છે. કારણ કે ઘણીવાર કાર્યક્રમ હોય તો પેલા આપણે, અત્યારે આમ તો હળવી વાત છે છતાં કહી દઉં, પેલા આપણે કાંઈ કાર્યક્રમ હોય તો શ્રોતાઓ ઘણા એવા હોય છે એમ કે જમવાનું શું છે, એટલે એની બદલે ટિફિન લઈને ખુદ શ્રોતાઓ આવતા હોય તો એ ખરેખર એક અલગ જ બાબત છે.
હમ હમ સો ટકા.
અલ્પેશભાઈ, આપે ખૂબ જ સરસ વાતો અમારી સાથે શેર કરી, karuna talks માં આવ્યા અને ફરી એકવાર કંઈક આવું જ પ્રકલ્પ લઈને આવો એવી આશા સાથે આપને ખૂબ ખૂબ શુભેચ્છા અને ધન્યવાદ.
karuna ટોકનો પણ હું દિલથી આભાર માનું છું કે મને ઇન્વાઇટ કર્યો.
હમ.
Thank you.
Thank.